આ તરફ વાત કરીએ તો આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ રાજ્યમાં માત્ર એક જ વરસાદી સિસ્ટમ સક્રિય છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારે વરસાદની આગાહી. હાલ રાજ્યમાં માત્ર એક જ વરસાદી સિસ્ટમ જ્યારે સક્રિય છે ત્યારે આજે પણ સાર્વત્રિક વરસાદ રહેશે. બનાસકાંઠા, સાબરકાંઠામાં એટલે કે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી, જ્યારે અમદાવાદ, ગાંધીનગરમાં આજરોજ મધ્યમ વરસાદ રહેશે.
એક જ વરસાદી સિસ્ટમ છે કે જેની અસરો જોવા મળશે. રાજસ્થાન તરફ જે ઓફશોર ટ્રફ છે તેના કારણે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે આ વરસાદી સિસ્ટમ છે કે જે જ્યારે ખાસ કરીને ઉત્તર ગુજરાત તરફ આવશે ત્યારે તેની અસરો જોવા મળી શકે છે. બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ સુરત, વલસાડ, નવસારીની અંદર પણ જે ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે ત્યાં પણ છૂટોછવાયો વરસાદ પડી શકે છે. જ્યારે મધ્ય ગુજરાત અને જે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર માત્ર હળવા વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. હવે ભારેથી અતિભારે વરસાદની કોઈ પણ સંભાવનાઓ નથી, કારણ કે માત્ર એક જ વરસાદી સિસ્ટમ છે કે જેના કારણે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ પડી શકે છે. પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીની અંદર આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અન્ય જિલ્લાઓની વાત કરીએ તો વધુ એક વરસાદી સિસ્ટમ જ્યારે સક્રિય થશે ત્યારબાદ ફરી એક વખત સારો એવો વરસાદ પડી શકે છે. જોકે હાલ માત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.